સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને મારા નવઘણજી ઠાકોરના જય માતાજી. સમગ્ર ગુજરાતમાં અલગ અલગ હાકથી ઓળખાતા ક્ષત્રિય સમાજના તમામ ભાઈઓ બહેનોને મારી વિનંતી છે. ઠાકોર, દરબાર, ગરાસિયા, નાળુંદા, કારડિયા, પાટણવાડિયા, ચુમાળિયા, ગરાસિયા તેમજ જેમને ક્ષત્રિય સમાજનો જન્મ લીધો હોય, જેમનું કુળ ક્ષત્રિય હોય, એ તમામ ભાઈઓ બહેનો જોડેથી એક વચન હું માગું છું કે પ્રથમ વચન એવું માગું છું કે તમે તમારી દીકરીને 100% ભણાવજો, ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધીનું શિક્ષણ અપાવજો. દીકરી શિક્ષિત થશે તો સમસ્ત ક્ષત્રિય સમાજની પ્રગતિ થશે. તેમજ સર્વ સમાજ જોડે પણ વચન માગું છું કે તમે તમારી દીકરીને ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન સુધી ભણાવજો. બીજું વચન માગું છું કે તમારી ઉપર ગમે એનો ફોન આવે અથવા તમે ગમે તેને ફોન કરો તો ફરજિયાત જય માતાજી, જય ભવાની બોલજો, એટલે તેનાથી બે ઓળખ સ્થાપિત થશે. એક તો તમે ક્ષત્રિય કુળના છો અને બીજા નંબરનો પ્યોર તમે હિન્દુ છો. એટલે જ્યારે ફોન કોઈનો આવે ને ઉપાડો તો એ જય માતાજી કે જય ભવાની બોલો, અથવા કોઈને મોબાઈલમાં ફોન કરો તો પણ જય માતાજી, જય ભવાની બોલો. અને સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારત વંશમાં વસતા ક્ષત્રિય સમાજની જોડેથી દિલથી એક વચન માગું છું કે તમે તમારા દીકરાને અવશ્ય 100% શિક્ષણ આપજો. સંજોગો વિપરીત હોય, સંજોગો ગમે તેવા હોય, પણ દીકરા દીકરીને શિક્ષિત કરજો ભવિષ્યની ભાવિ પેઢીના નિર્માણ માટે. સાથે સાથે સંસ્કાર, તમારો કુળનો વારસો અને ક્ષત્રિય સમાજની સંસ્કૃતિ, હિન્દુ સમાજની સંસ્કૃતિ ના પુસ્તક, જ્ઞાન, વાર્તાઓ, જે કોઈ હિન્દુ સંસ્કૃતિનું સાહિત્ય છે એ તેમને વાંચવાની ટેવ પડાવજો તો 100% એક ક્ષત્રિય સમાજની આગવી ઓળખ બહાર આવશે. અને સમગ્ર ગુજરાતમાં વસતા સર્વ સમાજને પણ મારી અપીલ છે કે તમે તમારા દીકરાને પેટે પાટા બાંધી અને ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધીનું શિક્ષણ અપાવજો. આવનારા ભવિષ્યની અંદર એક નયા ગુજરાતનું આપણે નિર્માણ કરવાનું છે. સૌને મારા નવઘણજી ઠાકોરના જય માતાજી, જય દ્વારકાધીશ, જય અંબે.